લોકો જાણે છે. ભગવાન શ્રી રામની એક બહેન પણ હતી. કેટલાક ગ્રંથોમાં ભગવાન શ્રી રામની એક બહેન હોવાનું વર્ણન પણ છે. તેનું નામ શાંતા હતું. રાજા દશરથે તેમને અંગદેશના રાજા રોમપદને દત્તક આપ્યા હતા. શાંતાએ ઋષિ ઋષ્યશૃંગ સાથે લગ્ન કર્યા હતા. રાજા દશરથ દ્વારા કરવામાં આવેલ પુત્ર કામેષ્ટિ યજ્ઞ ઋષ્યશૃંગએ જ કરાવ્યા હતા, જેના કારણે શ્રીરામ વગેરેનો જન્મ થયો હતો. સીતા માતાના સ્વયંવરમાં નહોતા ગયા શ્રી રામ. શ્રી રામચરિતમાનસમાં લખ્યું છે કે શ્રી રામ સીતા સ્વયંવરમાં ગયા ન હતા. જ્યારે વાલ્મીકી રામાયણમાં સીતા સ્વયંવરનું વર્ણન નથી. તેમના કહેવા મુજબ રામ અને લક્ષ્મણ ઋષિ વિશ્વામિત્ર સાથે મિથિલા ગયા હતા. વિશ્વામિત્રે રાજા જનકને તે મેઘધનુષ શ્રી રામને બતાવવા કહ્યું. પછી શ્રીરામે ધનુષ ઉપાડી લીધું અને પ્રત્યંચા ચડાવતા તે તૂટી ગયું. રાજા જનકનું પ્રણ હતું કે જે આ શિવધનુષ ઉચકશે તે તેની પુત્રી સીતા સાથે લગ્ન કરશે. આ જ કારણે શ્રીરામના સીતા માતા સાથે લગ્ન થયા. લગ્ન સમયે શ્રી રામ ભગવાનની ઉંમર કેટલી હતી? વાલ્મીકી રામાયણનો એક શ્લોક બતાવે છે કે લગ્ન સમયે ભગવાન શ્રી રામ 13 વર્ષના હતા અને દેવી સીતા 6 વર્ષના હતા. લગ્નના 12 વર્ષ પછી દેશ નિકાલ પર જતા સમયે શ્રીરામ 25 વર્ષના અને સીતા માતા 18 વર્ષના હતા. લક્ષ્મણ અને પરશુરામ વચ્ચે કોઈ વિવાદ થયો ન હતો. શ્રી રામચરિતમાનસ મુજબ સીતા સ્વયંવરના સમયે ભગવાન પરશુરામ ત્યાં આવ્યા હતા અને લક્ષ્મણ સાથે તેમનો વિવાદ પણ થયો હતો. જ્યારે વાલ્મીકી રામાયણ અનુસાર શ્રીરામ સીતા સાથેના લગ્ન પછી ayodhya પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમને પરશુરામ મળ્યા. તેમણે શ્રીરામને તેમના ધનુષ પર એક તીર ચડાવવા કહ્યું. શ્રીરામે જ્યારે ધનુષ પર તીર ચડાવ્યું ત્યારે તે ત્યાંથી કોઈ વિવાદ વગર ત્યાંથી ચાલ્યા ગયા. તેથી શ્રીરામના હસ્તે રાવણનો થયો વધ. રઘુવંશમાં એક પ્રતાપી રાજા હતો જેનું નામ અનરણ્ય હતું. જ્યારે રાવણ વિશ્વ વિજય કરવા બહાર આવ્યા ત્યારે રાજા અનરણ્ય સાથે ઘોર યુદ્ધ થયું. તે યુદ્ધમાં રાજા અનરણ્યનું મોત નીપજ્યું, પરંતુ મૃત્યુ પામતા પહેલા તેને રાવણને શ્રાપ આપ્યો હતો કે મારા વંશમાં જન્મેલો એક યુવાન તારા મૃત્યુનું કારણ બનશે. શ્રી રામે કબંધને શ્રાપ મુક્ત કરાવ્યો હતો. જ્યારે શ્રી રામ અને લક્ષ્મણ જંગલમાં સીતા માતાની શોધ કરી રહ્યા હતા તે સમયે રામ લક્ષ્મણ દ્વારા કબંધ નામના રાક્ષસનો વધ કરવામાં આવ્યો હતો. હકીકતમાં કબંધ શ્રાપના કારણે રાક્ષસ બન્યો હતો. શ્રી રામે જ્યારે અંતિમ સંસ્કાર કર્યા ત્યારે તે શ્રાપમાંથી મુક્ત થયો હતો, જેને શ્રી રામને સુગ્રીવની મિત્રતા કરવાનું કહ્યું હતું. ઇન્દ્રએ શ્રી રામને રથ મોકલ્યો હતો.
તે સમયે જ્યારે રામ રાવણનું અંતિમ યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે ઇન્દ્રએ પોતાનો રથ શ્રી રામને મોકલ્યો. તે રથ પર બેસીને શ્રી રામે રાવણનો વધ કર્યો. જ્યારે લાંબા સમય સુધી રામ રાવણ યુદ્ધ ચાલુ રહ્યું, ત્યારે અગસ્ત્ય મુનિએ શ્રી રામને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવા કહ્યું. આ પછી જ રામે રાવણનો વધ કર્યો. 31 બાણથી મર્યો હતો રાવણ. શ્રી રામચરિતમાનસ મુજબ શ્રી રામે રાવણનો એક સાથે 31 તીરથી વધ કર્યો હતો. આ 31 બાણોમાંથી એક તીર રાવણના નાભી પર મારવામાં આવ્યું હતું. બાકીના 30 તીરથી 10 માથા અને 20 હાથ ધડથી અલગ થયા હતા. રાવણનું વિશાળ ધડ પૃથ્વી પર પડતાની સાથે જ પૃથ્વી હલવા લાગી હતી. રામ નામનો મહિમા. શ્રી રામ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર હતા. વિષ્ણુ સહસ્ત્ર નામમાં ભગવાનના 1000 નામોનો ઉલ્લેખ છે. તેમાંથી 394 પર ભગવાન વિષ્ણુનું એક નામ રામ જણાવવામાં આવ્યું છે.